નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં હમીરસર કાંઠે ભરાતા સાતમ આઠમના મેળાનો કોન્ટ્રાક્ટ 6,60,000માં ગયો. ભુજ શહેરના હૃદય સમાન હમીરસર તળાવના કાંઠે રાજાશાહીના વખતની પરંપરાગત અનુસાર ભરાતા સાતમ આઠમના મેળામાં સ્ટોલ ભાડે આપવાનો ઠેકો આપવા 17 જુલાઈએ જાહેરાત અપાઈ હતી. 7 દિવસની મુદત દરમિયાન 3 ટેન્ડર આવ્યા હતા. સૌથી ઊંચા ભાવ 6,60,000 રૂપિયા ભરાયા હતા, જે ગત વર્ષે અપાયેલા 7,11,000 કરતાં 51,000 રૂપિયા ઓછા છે. જોકે 18% જીએસટી અલગથી વસૂલવામાં આવશે એવું ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આ વખતે હજુ સુધી હમીરસર તળાવ ઓગન્યું નથી, પરંતુ વરસાદી પાણી હિલોળા લેતું થઈ ગયું છે. 2-3 દિવસમાં વરસાદની આગાહી છે એટલે મેળા પહેલાં ગમે ત્યારે ઓગને તેવી આશા છે. શુક્રવારે સાતમ 15મી ઓગસ્ટનો જાહેર રજા દિવસ છે અને એ પછી શનિવારે જન્માષ્ટમીની જાહેર રજા છે. રવિવારની આમે અઠવાડિક રજા જાહેર હોય છે અને ભુજવાસીઓ બારે માસ રવિવારે પણ હમીરસર કાંઠે ફરવા આવતા જ હોય છે, જેથી આ વખતે સળંગ 3 દિવસ હકડેઠઠ ભીડ રહેશે. જો કે શહેરમાં સમૃદ્ધ લોકોની સંખ્યા વધી ગઈ છે અને લોકો પાસે ફોર વ્હીલર આવી ગઈ છે, જેથી મિની વેકેશન જેવી સળંગ 3 દિવસની રજામાં ભુજ સિવાયના પ્રવાસન સ્થળોએ ફરવા નીકળી જશે. અલબત્ત ભુજ સિવાયના લોકો ભુજના મેળાનો લાવો લેવા પણ આવી શકે. આમ જનસંખ્યા વધશે પણ ઘટશે નહીં. ઠેકેદારે સ્ટોલ ધારકોને વીજ જોડાણ આપવા માટે પીજીવીસીએલનો સંપર્ક સાધવાનો રહેશે. એ સિવાય પોલીસ બંદોબસ્ત એ ડિવિઝન પોલીસ સ્ટેશને માંગવું પડશે. જો કે મેળામાં ખાણીપીણીના સ્ટોલ ધારકો દ્વારા રખાતા ખાદ્ય પદાર્થની ચકાસણી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવશે. ભુજ નગરપાલિકા સ્ટોલ ક્યાંથી ક્યાં સુધી રાખવાના એ નક્કી કર્યા પછી સ્ટોલના માપ અને મર્યાદા નક્કી કરવા સફેદ પટ્ટા દોરી આપશે, જે સામાન્ય રીતે મહાદેવ નાકાથી દાદા દાદી પાર્ક, રાજેન્દ્ર બાગથી ઈદગાહ, ગાયત્રી મંદિર રોડ, હોટેલ લેકવ્યુથી ઉમેદનગર રોડ સુધી સ્ટોલનું માર્કિંગ થતું હોય છે. નગરપાલિકા દ્વારા મેળાના એકાદ અઠવાડિયા પહેલાં પટ્ટી દોરી આપવામાં આવશે. ત્યારબાદ ઠેકેદાર દ્વારા મેળામાં રમકડા, ખાણીપીણી સહિતનો ધંધો કરનારને સ્ટોલ ભાડે આપવા માટે હરાજી કરાશે, જે હરાજી રાંધણછઠ એટલે કે 14મી ઓગસ્ટ ગુરુવાર સુધી ચાલશે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.